ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. ઠેર ઠેર ભવ્ય જુલુસો નીકળ્યા. ભરૂચમાં ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના અંતિમ પયગંબર હઝરત મોહમ્મદ સાહેબ, જેઓને અલ્લાહે પોતે દેવદૂત જિબ્રાઈલ દ્વારા કુરાનની સંદેશ આપ્યો હતો. મુસ્લિમ સમાજ હંમેશા તેમના માટે સંપૂર્ણ આદરભાવ ધરાવે છે. આ દિવસે આખી રાત પ્રાર્થના ચાલે છે. મોહમ્મદ પૈગંબર સાહેબના પ્રતીકાત્મક પગલાઓના નિશાન પર પ્રાર્થના કરવામાં આવે છે. આ દિવસ પૈગંબર સાહેબને વંચાય છે, એમને પણ યાદ કરાય છે. ઇસ્લામનું સૌથી પવિત્ર પુસ્તક કુરાન પણ આ દિવસે વાંચવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે નિયમોનું પાલન કરવાથી તે લોકો અલ્લાહની નજીક જાય છે અને અલ્લાહની દયા તેના પર હોય છે. ત્યારે ભરૂચમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભરૂચમાં ઈદે મિલાદ ઉજવણીના ભાગરૂપે સવારી ગલી અને મહોલ્લાઓમાં નાના બાળકો અને મોટાઓએ જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરી હતી. Bureau report, Yakub Patel.
અસલામુ અલૈકુમ. આજ રોજ 12મી વફા જશ્ને ઈદે મિલાદુન્નબીના મોકા પર સમગ્ર ભારતવાસીઓને, તમામ ધર્મના લોકોને ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી ઈદની શુભકામનાઓ પાઠવીએ. આ જુલુસ બિલકુલ શાંતિપ્રિય રીતે, ઇખલાસથી અને ભાઈચારાથી દુરુદ શરીફ પડતા પડતા બાયપાસ ચોકડીથી પટેલ વેલફેર, શિફા ન્યૂઝ શાક માર્કેટ, સંતોષી વસાહત થઈ મહમ્મદપુરા જઈ અને ત્યાંથી વાડીએ રહેમત નુરાની સોસાયટીના ગ્રાઉન્ડ પર જઈ ત્યાં એક વિશાળ ન્યાઝનું અલહમદુલિલ્લાહ આયોજન કરેલું છે. આ સાથે મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત છે. વહીવટી તંત્રએ તમામ પ્રકારની અહીંયા વ્યવસ્થા કરેલી છે પ્રશાસન તરફથી અને જુલુસ કમિટી તરફથી તમામ ભારતવાસીઓને અલ્લાહ તાલાની દુઆ કરીએ કે આપણા દેશમાં ચેન, સુકૂન અને મોહબ્બત રહે, એકતા રહે, અમન રહે અને આપણા ભારત દેશમાં આવી જ રીતે અવિરતપણે તમામ ધર્મના લોકો સારી રીતે આવા પોતપોતાના ધર્મના પ્રોગ્રામો છે. આજે હઝરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જશ્ને ઈદે મિલાદના મોકા પર હું ફરી વખતે જુલુસ કમિટી તરફથી તમામ ભારતવાસીઓને ઈદની શુભકામનાઓ પાઠવું છું ને આપણા દેશમાં ચેન અને સુકૂન રહે એવી અલ્લાહ તાલાની દુઆ કરીએ. જય હિન્દ, અસલામુ અલૈકુમ.